નમસ્કાર ખેડૂત મિત્રો, આજે પાંચ નવેમ્બર બે હજાર પચીસના આજના કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ આપણે જાણીશું. ખાસ કરીને કપાસની એવરેજ બજાર ચૌદસોથી સોળસોથી નીચે જોવા મળી રહી છે. આજે પણ પંદરસો ને સિત્તેર આસપાસ બજાર સૌથી ઊંચી જોવા મળી રહી છે. એક બે માર્કેટ યાર્ડમાં સોળસો આસપાસ બજાર પણ દેખાઈ રહી છે. કપાસની બજારમાં હાલ તો ઘટાડા સાથે વેપાર જોવા મળી રહ્યો છે. હવે સોળસો પ્લસ કપાસના ભાવ જાય તેવા હાલ સંકેતો જોવા મળતા નથી. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે કપાસના બજાર ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો ધંધુકા એક હજારથી પંદરસો ને પાંચ રૂપિયા, પાટડી બારસો એંશીથી તેરસો ને અગિયાર રૂપિયા, રાજકોટ તેરસો ચાલીસથી પંદરસો ને સાઠ રૂપિયા, ખાંભા ચૌદસો એકોતેરથી પંદરસો ને એકાવન રૂપિયા, જેતપુર એક હજાર અઠ્યોતેરથી પંદરસો ને બાસઠ રૂપિયા, જોટાણા એક હજારથી ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયા, ધ્રોલ એક હજાર સિત્તેરથી પંદરસો ને એકત્રીસ રૂપિયા, હરસોલ તેરસો દસથી ચૌદસો ને પચાસ રૂપિયા, જામજોધપુર એક હજારથી સોળસો રૂપિયા, સાવરકુંડલા ચૌદસોથી પંદરસો ને ચાલીસ રૂપિયા, મોરબી બારસો પચાસથી પંદરસો ને એંશી રૂપિયા, ધ્રાંગધ્રા નવસોથી પંદરસો ને પાંચ રૂપિયા, વડાલી બારસો પચાસથી તેરસો ને પચીસ રૂપિયા, ટીટોઈ બારસો ચાલીસથી તેરસો ને સાઠ રૂપિયા, હારીજ તેરસો પચાસથી પંદરસો ને પંદર રૂપિયા, અમરેલી આઠસો પિસ્તાલીસથી પંદરસો ને એકોતેર રૂપિયા, વાંકાનેર નવસોથી પંદરસો ને ચોવીસ રૂપિયા, બાબરા તેરસો પચાસથી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા, વિરમગામ અગિયારસો બાવનથી પંદરસો ને એકસઠ રૂપિયા, આંબલિયાસણ તેરસોથી ચૌદસો ને ઓગણપચાસ રૂપિયા, હળવદ બારસોથી પંદરસો ને ઓગણચાલીસ રૂપિયા, સિદ્ધપુર બારસો એકાવનથી તેરસો ને પાંચ રૂપિયા, ધારી તેરસો એકાવનથી પંદરસો ને એકાવન રૂપિયા, અંજાર તેરસો નેવુંથી પંદરસો ને બાર રૂપિયા, બહુચરાજી તેરસોથી ચૌદસો ને સાઠ રૂપિયા, હિંમતનગર તેરસો પચાસથી ચૌદસો ને ઓગણચાલીસ રૂપિયા, ભાવનગર અગિયારસો પાસઠથી ચૌદસો ને ચોર્યાસી રૂપિયા, બોટાદ અગિયારસો પચાસથી પંદરસો ને એકાવન રૂપિયા, ડોળાસા અગિયારસોથી પંદરસો ને એકતાલીસ રૂપિયા, કાલાવડ એક હજાર પચાસથી પંદરસો ને સાઠ રૂપિયા, મહુવા આઠસો વીસથી પંદરસો ને ઓગણત્રીસ રૂપિયા, જસદણ અગિયારસોથી પંદરસો ને વીસ રૂપિયા, ચાણસ્મા બારસોથી પંદરસો ને એકવીસ રૂપિયા, વિજાપુર એક હજારથી પંદરસો ને પચીસ રૂપિયા, કુકરવાડા બારસોથી પંદરસો ને પંદર રૂપિયા, ગોઝારિયા એક હજાર પચાસથી પંદરસો ને છત્રીસ રૂપિયા, કડી તેરસો બેથી પંદરસો ને એકતાલીસ રૂપિયા, થરા તેરસો નેવુંથી ચૌદસો ને સડસઠ રૂપિયા, શિહોરી એક હજાર એંશીથી ચૌદસો રૂપિયા, દિયોદર ચૌદસો બાવીસથી ચૌદસો ને સત્યાવીસ રૂપિયા, વિસનગર એક હજારથી પંદરસો ને એકાવન રૂપિયા, પાટણ બારસો પચાસથી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા, તળાજા નવસો પાંચથી પંદરસો ને એકવીસ રૂપિયા અને જામનગર નવસોથી સોળસો ને પાંચ રૂપિયા.